હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. જો અમે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, વાસ્તુમાં જવું છે એટલે પહેલાં અત્યારે નાઇટ વેર ને નાઇટ વેર લઈ લીધું છે ને પછી ઓલું કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આજે આમ ફ્રેશ થવાનું બાકી છે ને જગાડ્યો છે ભૂમિ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાલો તમને એક વસ્તુ બતાવું. અત્યારમાં ભાળી ગયો છે મમ્મી, ચાલો જોવા, ચાલો જોવા. જો.
એ કયા?
હા, એક આ બાજુ ટચ ન કર, ઉડી જશે બસ. ચલો.
કેવું ટીટી બોલતો હતો.
અમાર બારી આવીને બેઠા છે. ચલો દર્શુભાઈ જોઈ લીધું. ચલો જો ફ્રેન્ડ્સ, અમારો ફાઇનલ લુક થઈ ગયો છે તૈયાર વાસ્તુમાં જવા માટે.
હેલો.
બે વાસ્તુ અને આ જો રેડી. હવે અમે નીકળીએ છીએ. દર્શુભાઈ તૈયાર થઈ ગયા છે. દર્શભાઈ is ready. ભૂમિ રેડી થઈ ગયો છે, પણ એને સેલ્ફી સ્ટિક તોડી નાખી છે ને એટલે એ બાજુ છે ભાઈ. હવે એ જ રેકોર્ડ કરશે. અને ચાલો અમે જઈએ છીએ વાસ્તુમાં અને નીકળીએ. ચાલો પર તમને મળી આવીને પાછા.
ઉડી ઉડી.
કાદર્શ?
હા.
જો ફ્રેન્ડ્સ, ભાવેશ કામે લાગી ગયા છે.
હમ. હાલો કામ કરવા.
હાલો કામ કરવા. ભાવેશ એમ કે છે. લાવો. બસ હવે આજ કે કાલ હવે આ બધો ટેકા કાઢી નાખશે એટલે અમારો દાદરો ખુલી જશે. પછી પાવાનું અહીંયા બંધ થઈ જશે એટલે અહીંયા ઓછો બગડશે. જો ફ્રેન્ડ્સ, આવી ગયા વાસ્તુમાંથી. હવે અમે જઈએ છીએ ઘરે, ઉપર ચડી જઈએ અને વાસ્તુમાંથી આવતા રહ્યા છીએ ને ભૂમિતને બે ભાઈ તો ચડી ગયા ઉપર જમી કારવીને. જો દાદરા ને બાદરાને હવે ચડી જાય. એમાં અહીંથી હવે શરૂ કરી દીધું છે, સીધું જ ચડવાનું. હાલ હવે ચડીશ. જો ફ્રેન્ડ્સ, અમારે દાદરો આમ શરૂ કરી દીધો છે, પાછળ કામ કરવાનું હતું એટલે. અને વાસ્તુમાંથી આવતા રહ્યા છે. તડકો બહુ છે એટલે વ્હાઈટ ચુંદડી ઉપર નાખતી ગઈ હતી. વ્હાઈટ ચુંદડીમાં તડકો ઓછો લાગે બાંધવા. ચાલો હવે આ બધું જો કેવું બધું પડ્યું છે અમારું ઘર. હવે એ આખું સારું નહીં થાય ને ત્યાં સુધી મેળ નહીં આવે. બધું થોડું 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 કામ રહેશે. આ શેતી દશુભાઈ હાટુ આડી રાખવા રાખી છે. આડી કરી દઈએ તો સીધો વયો ન છે. દર શેઠો બેતો નથી અમારે. આવીને એસી શરૂ કરી દીધું. બહુ તડકા છે બહાર, વાત કરો માં રહેવાતું નથી. એસી શરૂ કરી દીધું. આવતા હવે તો તેના બહારથી આવે ને તેમ થાય આમ ચામડી ઠરી, એટલો તડકો છે. હેરે ફોલ્ડ કરી દીધા બધા, જો વાળી દીધા, ગરમી થાય. ચાલો તમને બતાવું, મેં ત્યાં જમ્યા તો ઓછું છે બધું સલાડ ને એવું, પણ અહીંયા ફ્રૂટ કટિંગ કરાવીને રખાયું હતું મેં. આ લઈ લીધું છે મેં ફ્રૂટ અત્યારે ઠંડુ ઠંડુ. ભૂમિ, દર્શ, ચાલો ફ્રૂટ ખાવા. દર્શુ, જય શ્રી કૃષ્ણ ફરીવાર.
ના.
ફ્રૂટ ખાવાનું છે. ભૂમિત,
જય શ્રી કૃષ્ણ.
ફરીવાર બેહી જાઓ. બધાને ફરીવાર થઈ ગયું. સવારમાં કર્યું છે એમ તો જય શ્રી કૃષ્ણ.
હવે ન હોય.
ખાઈ લો. જો ફ્રેન્ડ્સ, ચાલો ઓટ્સના આપમ બનાવીએ. બતાવું કેમ રેસીપી છે. આજ ઓટ્સના આપમ બનાવીએ. બપોરે ગયા હતા બહાર જમવા, એટલે થોડુંક ખાધું છે, હળવું થોડું, બહુ નથી ખાધું, પણ તો એને આવીને ફ્રૂટ ખાધું હતું. તો અત્યારે ખાલી અપમ લઈ લેવા છે ઓટ્સના અને એની જોડે શાક, રોટલો નહીં લઉં. ચલો, તો એટલા લીધા છે ઓટ્સ. હવે આમાં છાશ નાખીને પલાળી દઉં પહેલાં હું. ચાલો, તો ફ્રેન્ડ્સ, આ છે ઘરેથી આમાં છાશ આવે છે. આ છાશમાં પલાળી દઉં અને 5-10 મિનિટ પલાળીને થવા દઈશ. થોડી વાર થઈને પલળી જાય ને 10 મિનિટ પછી આને મિક્સર રાખી દઈશ ને પછી થોડી વાર પડી રહેવા દઈશ, સોડા નાખીને બનાવીએ. ચાલો આગળ આગળ બતાવો. જો ફ્રેન્ડ્સ, આમાં હવે હું મીઠું અને સોડા નાખી દઈશ. બે જ વસ્તુ હું નાખીશ આમાં અને સાદા જ બનાવું છું સિમ્પલ ખાવા માટે. એટલે આમાં મેં કશું જ નથી નાખ્યું બસ. અને સેજ આનું બેટર છે ને આમ ચીકણું રહે છે. આ મેં બેટર બનાવી નાખ્યું છે, મિક્સરમાં ક્રશ કરી વાળ્યું હતું 10-15 મિનિટ રાખીને. અને પછી થોડુંક 5 મિનિટ જેવું પડ્યું રહેશે, 10 મિનિટ તો નહીં પણ 5 મિનિટ જેવું પડ્યું રહ્યું હશે. અને પછી મેં આને અંદર સોડા અને મીઠું નાખીને જો આ રીતે તેલ ટીપું ટીપું નાખીને અને પછી આનો ઘાણ બનાવ્યો છે. એટલે મેં તરત જ, તમે જ્યારે આને નાખશો એટલે એની ચિકાસ, કેમ કે ઓટ્સનું છે એટલે થોડુંક રવા કરતાં સેજ ફેર પડશે. રવાનું છે ને ચિકાસવાળું ન હોય ને સારું હોય, એકદમ પડી જાય. અને આ છે ને તમારે નાખો ને એટલે થોડુંક ફેર પડે. આમાં તમે જ્યારે નાખશો ત્યારે ચમચીની જોડે તમારે બેટર થોડુંક સામું પાછું આવે, કેમ કે આમ થોડુંક સ્પ્રેડ થાય એમ, ચિકાસ જેમ લાળ પડતી હોય ને એના જેવું બધું. જો આ રીતે સ્પ્રેડ થાય, મારે આમાં સ્પ્રેડ થાય છે એ રીતે, પણ તોય સરસ લાગે છે. ટેસ્ટમાં સ્વાદમાં બહુ સરસ થાય છે, બહુ સરસ. જેવા ઓલા થાય છે ને એના જેવા જ થાય છે, થોડુંક ડિફરન્ટ લાગે પણ બની બહુ સરસ જાય છે. આ જુઓ તમે, નાખું છું એટલે તરત ફૂલે છે. પણ આમાં મારે એક એ થઈ ગયું, જો મેં આ ઢાંકી દીધું ને એટલે વેઠી ગયા. જો આ રીતે ફૂલેલા ના રહ્યા અને આમ સંકોડાઈ ગયા, સંકોડાઈ ગયા પણ ચડી ગયા, પણ ટેસ્ટ એ બહુ સરસ રહ્યો હતો, પણ આવી રીતે થઈ ગયા. પણ મેં ઢાંક્યું નહોતું ત્યાં સુધી એ ફૂલેલા ઉપર આવતા હતા અને સરસ બનતા હતા. પછી મેં એવો વિચાર કર્યો કે ચલો આ ઘાણ લઈને પણ બીજો નાખું ને ત્યારે એને ઢાંકવું નથી આમાં. અને સૂજીનો આ રવાના ને એના ઓલામાં એવું થાય છે, તમે ઢાંકો તો બહુ સરસ બને છે, તોય ફૂલાય છે. આને છે ને ઢાંકી દીધું ને તો ફૂલાતા નથી. તો તમે એ ધ્યાન રાખજો કે ઓટ્સના જ્યારે બનાવો ત્યારે ઢાંકશો નહીં, ઢાંકશો ને તો બેઠી જશે અને તમે નહીં ઢાંકો ને તો સરસ થશે. એમનેમ ચેડવજો. જો આ બેઠેલા છે પણ ચડી ગયા છે સરસ, એટલે અમે લઈ લીધા છે. પણ બીજો ઘાણ જ્યારે હું નાખું છું ત્યારે તમને બતાવતી નથી, પણ એમનેમ છે. તમે જોઈ શકો છો. જો આ બીજો ઘાણ આવી ગયો છે, મારે બે મૂક્યો તો એ આ ફૂલેલા રહ્યા છે. જો આને મેં ઓપન ચડવા દીધા છે, એને મેં ઢાંક્યું નથી, નીટથી કવર નહોતું કર્યું. એટલે તમે જોઈ શકો છો, જો આ કેવા સરસ બન્યા છે ફૂલેલા.
ટેસ્ટમાં તો બે સરસ સરખા જ હતા, બેટર એક જ હતું એટલે. જો ફ્રેન્ડ્સ, અમે જમવા બેસી ગયા છીએ. આ છે ને પેલો ઘાણ છે, ઢાંક્યા ને એ બેસી ગયા અને જે ખુલ્લા ચડવાની થોડાક ફૂલેલા રહ્યા. જો આમ ઢાંક્યા નહોતા. અને રવામાં સૂજીમાં એવું છે, તમે ઢાંકો ને એમ ફૂલી જાય છે, એટલે આમ અલગ થાય છે. પણ બે જો ઓલી આ છે ને થોડા ફૂલે વગરના છે, આ થોડા ફૂલેલા છે.
અંદર જો, અંદર દેખો,
અને દર્શભાઈ જો અંદર દેખાડું, લે દર્શ એમ કે અંદર દેખાડો. જો જાળીદાર જાળીદાર પડી ગયા છે જો, બરોબર ને?
આ વ્હાઈટ વ્હાઈટ છે.
વ્હાઈટ વ્હાઈટ છે ને જમવામાં.
હા.
આ દૂધીનું શાક છાશવાળું રસાનું છે, પાપડ છે, રોટલો છે અને ડુંગળી. દર્શુભાઈ જમે છે અપમ, તો એને અપમ જ હાલે જો. અને જો ઓટ્સના હોય ને તોય જાય ભાઈયા, કેવો છે તો. બધા બેસી ગયા છે જમવાના. આજે બનાવી નાખ્યા ઓટ્સના અપમ ને મેં આમ બહાર ગયા હતા ને એટલે હું ખાલી અપમ ને શાક બે જ વસ્તુ ખાઈ જોડે લઈને, રોટલો એ નથી ખાવાની અને અપમ થોડાક જ ખાઈશ, બાકી પૂરું. ચાલો અમે જમી લઈને તમે જમી લો. ચાલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ. અને અમે નવરા થઈ ગયા છીએ. એ બાજુ હનુમાન જયંતિ હતી, ત્યાંની પ્રસાદી અમારા ઘરે આવી ગઈ હતી, કેમ કે ભાવેશની ગયા હતા ત્યાં પ્રસાદી લેવા. વાસ્તુમાં જઈએ એવા આજે ઘણું કામ હતું તો એ બ્લોગ થોડોક બનાવ્યો છે. તમારી જોડે આ ઓટ્સના અપમની રેસીપી શેર કરી છે, એ બધું કર્યું છે. અને અત્યારે અમે લઈ લીધું છે ફ્રૂટ, જુઓ તમે જોઈ શકો છો. અને જો બધાના પ્રશ્નના જવાબ તમને કહી દઉં છું કે મારા હાથ બહુ જાડા છે, તો મારી એક્સરસાઇઝ એક છે કે તમે મ્યુઝિક પર ખાલી કન્ટિન્યુ હાથની એક્સરસાઇઝ છે, એમાં ઘણો ફેર પડશે, બધું આવી જાય છે, પહેલાંના બ્લોગમાં છે. પછી એક બીજું છે કે હાય હેતલબેન, હું તમારા બ્લોગ જોઉં છું, મને તમારો બ્લોગ ગમે છે, બહુ ગમે છે. મારે પણ વેઇટ લોસ કરવું છે, પણ મને ડૉક્ટરે કોઈ પણ દાળ કે કઠોળ ખાવાની ના પાડી છે, તો હું શું લઈ શકું ડાયટમાં એ કહેજો ને મને. તો તમને કઠોળ કે દાળ ના પાડી છે, બાકી બાજરાનો રોટલો છે એ હેલ્ધી ના નથી પાડી. આપણે ખાસ ઘઉં અને મેંદો જ બંધ કરવાનો છે. તો તમારે કઠોળ નથી ખવાતું તો કઠોળની જગ્યાએ હેલ્ધી શાક લઈ શકો છો તમે, દૂધી છે એવા શાક લઈ શકો. અને બપોરના તમારે ગ્રીન સલાડ લઈ લો તમે, પછી ફ્રૂટ લઈ શકો છો. અને મગનું પાણી તો પી શકો કદાચ, હાલો કઠોળ ના પાડી હોય, મગનું પાણી તમે કાઢીને પી શકો છો. મગનું પાણી છે એવું બનાવીને પી લો. અને એક ખાસ એક એ કરી નાખો, કદાચ તમે જે લેતા હો ને એમાં ક્વોન્ટિટી સાવ ઓછી કરી નાખો, બસ એ કરો. લો ભલે એ જ તે વસ્તુ, પણ ક્વોન્ટિટી ઓછી અને હેલ્ધી ખાઓ. ભલે તમને કઠોળ હેલ્ધીમાં ના પાડી, પણ ઘણી વસ્તુ છે કે તમે બપોરે દહીં લઈ શકો છો, એ વસ્તુ અમુક અમુક તમે લઈ શકો છો. અને એનર્જી ડ્રિંક લો વધારે અને પાણી પીવો, એટલે તમને એ ફેર પડી જશે. અને બાકી ફ્રૂટ છે, કઠોળ સિવાય એમ ગણો તો હેલ્ધી ઘણી વસ્તુ છે. ઓટ્સની વસ્તુ લઈ લો તમે. જો આજે જ મેં ઓટ્સને એમ કહું તો છું અપમ બનાવ્યા છે, પછી ઓટ્સની ખીચડી છે, ઓટ્સના તમે આ આપણે ઢોસા બનાવી લો, એવું બધું થઈ જાય. અને બીજો એક પ્રશ્નનો જવાબ છે, એટલે તમે કઠોળ સિવાય ઘણી વસ્તુ એવી છે કે તમે વેટ લોસ કરી શકો છો, એવું નથી કઠોળ ઉપર જ થાય. પછી એક રોજના વીડિયો મૂકોને હું ઘણો પ્રયત્ન કરું છું, પણ હમણાં કામમાં એવા છીએ ને કે થોડું થોડું કંઈક ને કંઈક કામ રહેશે થાય છે, નથી થતું એવું છે. પછી એક હેતલબેન, મને પેટમાં બહુ બળે છે, એવું કેમ થતું હશે? તો તમને ક્યારે પેટમાં બળે છે? હિમેજ પીવો પછી બળે છે કે મગને એવું ખાવ પછી? જો હિમેજ ક્યારે લેવાની છે તમને કીધું, રાત્રે તમારો ફૂલ સુવાનો ટાઈમ થઈ જાય ને ત્યારે લેવાનું છે. હિમેજ પીને તમે જાગશો એટલે તમને પેટમાં બળતરા અનુભવ થશે, પણ તમારે જાગવું ન હોય, નીંદર આવી જશે ને તો કંઈ પ્રોબ્લેમ નહીં થાય. પણ તમે સૂતા ન હો એટલે તમને એ અસર કરે ને હિમેજ, એટલે તમને પેટમાં થોડીક બળતરા થાય. એટલે તમે હિમેજ ક્યારે લેવાની એટલે જ કહું છું કે સૂતી વખતે લેવાની, હસેકા પાણીમાં લાસ્ટ ટાઈમ આપણે જ્યારે સુવાનો ટાઈમ થાય ને ત્યારે. પછી એક બીજું કીધું છે કે હેતલબેન, મને નબળાઈ બહુ લાગે છે અને ચક્કર આવે છે, તો મારે શું કરવું? હું સુરત રહું છું, તમે સુરત તમારા ભાઈના ઘરે આવો ત્યારે અમારા ઘરે આવજો. જરૂરથી આવશું. અને નબળાઈ રહે છે અને ચક્કર આવે છે, ડાયટ કરો ત્યારે જ કે વગર ડાયટે? એકનો હતો વચ્ચે અમારા કોમેન્ટમાં એમ કહેતા હતા કે મને ઓલમોસ્ટ નો ડાયટ કરું તો પણ એવું રહે છે એમ. જો તમે ડાયટ કરતા હો ત્યારે જ રહેતું હોય ને તો ડાયટ તમારે થોડીક હેલ્ધી લો ને, થોડુંક ખાવાનું કન્ટિન્યુ કટકે કટકે શરૂ રાખો, બહુ નહીં. કેમ કે તમારે ચક્કર ને નબળાઈને એવું કારે રહેતું હોય, તમારે થોડુંક કામ રહેતું હોય ઘરનું વધારે ત્યારે. અને જો તમારે બહુ કામ ન રહેતું હોય તો કાંઈ ઇશ્યુ ન થાય. તમારે નીંદર કરવાનો ટાઈમ રહેતો હોય બપોરે, બપોરે જેને નીંદરનો ટાઈમ ન રહેતો હોય, કામ કન્ટિન્યુ રહેતું હોય, તો એને હેલ્ધી ખાઓ અને તમે કન્ટિન્યુ મગનું પાણી ને એવું એનર્જીવાળું શરૂ રાખો, એટલે નબળાઈને ચક્કર નહીં આવે અને બીપીની પ્રોબ્લેમ ના હોય. કાં ભાવે છે ને થોડુંક રહેતું હોય કદાચ.
હમ વિટામિનની ગોળીઓ લાગે છે.
હા, વિટામિનની ગોળીઓ સાઈડમાં લેવી. પછી એક છે, હાય હેતલબેન, જય શ્રી કૃષ્ણ હેતલબેન, હરરોજ થાય કે કાલથી ડાયટ કરીશ પણ હા થતું જ નથી. તમારા રોજ બ્લોગ જોઈ એમ થાય કાલથી કરીશ, પણ આ તમારો પહેલાં એકવાર આવ્યો હતો. હા, કાલથી નહીં, આજથી શરૂ જ કરી દેવાનું તમારે. હું તમને એમ જ કહું, તમે જો બ્લોગ બીજે દિવસે મૌન મકમ કરીને શરૂ જ કરી દેવાનું. જેમાં તમને મોટિવેશન મળતું હોય ને, તમારે ભલે 2 કલાકે પાછો મોટિવેશનનો વીડિયો જોવો પડે, તમને ખાવા આગળ જવાનું મન થાય ને મોટિવેશન. અને બીજું ડાયટમાં તમારે બીજું શું હેલ્પ કરશે, જે તમારી કોઈ ફેવરેટ કામ હશે કે જેમાં જે કામ એવું હોય કે તમે એમાં ગયા પછી તમને કાંઈ બીજું સૂઝે નહીં, એ વસ્તુ તમને ડાયટમાં વધારે કામ કરશે. જોજો તમે કે આ જે કામનો રસ વધારે હોય તમને, તમને બીજું કાંઈ ન સૂઝે ને તમને એકદમ ઈચ્છા થાય કે આ બસ આ જ કરવું છે, એમાં તમને વધારે ડાયટમાં હેલ્પ મળશે. જેવું કે કોઈકને ગેમ રમતું હોય, કોઈકને ફોનમાં રસ હોય, તો એમાં વધારે અમુક ટાઈમ ફ્રી ટાઈમ થાય ત્યારે ખાવાનું સાંભળે, કામ હોય ત્યારે તો આપણે સાંભળવા નથી, કામ પૂરું જ કરવાના છે. ફ્રી ટાઈમમાં એવું થાય ત્યારે એવું વસ્તુ લઈ લેવાની જે તમને વધારે ઇન્ટરેસ્ટ હોય એમાં, એટલે બીજા કોર આપણે ન ખેંચાય. અને શરૂ જ કરી દેશો, શરૂ કરશો તો જ થશે, કાલથી કાલથી નહીં, આજથી જ શરૂ કરી દેવાની એમ રાખવાનું તો થઈ જશે. બીજા કોઈના અત્યારે મેં છે ને બધાના જવાબ લખીને આપી દીધા હતા, કેમ કે મારે 2 દિવસ થઈ ગયા હતા આ વખતે, એટલે કોઈના મેં ભેગા નથી થવા દીધા. જો તમને કોઈને કોઈનો બાકી રહી જતો હોય કોઈનો જવાબ તો કોમેન્ટ કરજો. અને અમારો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome.
Thank you, welcome.
Darshbhai શું ખાય છે? જો દર્શભાઈ, જો શેડો શું ખાય છે?
શેરો.
હરખું બોલ.
શેરો.
શેડો કે શેવડો?
શેરો.
શેડો ખાય છે. જો ના ફ્રૂટ આવ્યા છે. ચલો, અમે ખાઈ લઈએ.